વીંછીયામાં મર્ડરની ઘટનાને અ, આજે સુખદ અંત કઈ કઈ તરફ?
વીંછિયા તાલુકામાં એક મારામારીનો બનાવ બન્યો હતો, જે મર્ડરમાં પરિવર્તિત થયું હતું. એમાં માનનીય આઈજી સાહેબને સૂચના પ્રમાણે આજે એસપી સાહેબ, હું પોતે, પ્રાંત અધિકારી શ્રી વગેરે આવીને જે જે હતભાગી હતા એમના પરિજનો ને એમની જે ટીમ હતી એમની સાથે અમે વાટોઘાટો કરી અને આ જે એમની માંગણીઓ છે એ સ્વીકારવામાં આવી છે. જે ગંભીરમાં ગંભીર જે કલમ છે એ કાયદામાં ઉમેરવામાં આવી છે અને પ્રશાસન અને પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી એનાથી એમને સંતોષ થતા આ પ્રશ્નનો આજે હલ થયો છે.
પરિવારને શું સાહેબ માંગણી?
પરિવારની માંગણી હતી કે ગંભીર જે કલમો છે એ જે લગાડવામાં આવે છે લગાડવામાં આવે. બીજું, જે અપરાધીઓ છે એમની ધરપકડ તરત કરવામાં આવે, જેમાં પણ અત્યારે ચાર જે સંદેહાસ્પદ જે છે આરોપીઓ એમની ધરપકડ પણ પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ બધી કાર્યવાહીથી પરિજનો સંતુષ્ટ થતાં આજે આ પ્રશ્નનો ઉકેલ આવ્યો છે.
બરાબર, વીંછીયામાં જે મર્ડરની ઘટના બની, ઉપવાસ ઉપર બેઠા સમાજ આજે અ, અંત આવ્યો છે, કઈ તરફ?
ઓગણત્રીસ તારીખે જે બનાવ બન્યો ત્યાર પછી છેલ્લા ચાર દિવસથી વિછિયા વિસ્તારમાંથી કોળી સમાજના તમામ આગેવાનો બે દિવસથી સેવા સદનમાં સહી ધરણા ઉપર સહી બેઠા હતા. એના અનુસંધાને કલેક્ટરશ્રી અને એસપીના પ્રતિનિધિ તરીકે અને મામલતદાર, એસડીએમ, તમામ જવાબદાર અધિકારીઓએ અમારા સમાજની ભાઈ શ્રી ઘનશ્યામભાઈ જે મુદ્દાને લઈને જે લડત આપતા હતા એ તમામ મુદ્દાઓની અમારા સમાજની જે માંગણી હતી એના અનુસંધાને કલેક્ટર અને એસપીના પ્રતિનિધિ તરીકે પંડ્યા સાહેબે આશ્વાસન આપ્યું છે કે તમારી જે કોઈ માંગણી છે એ અમે પાંચ તારીખ સુધીમાં સહી પરિપૂર્ણ સહી કરવાના છે. એના ઉપર ભરોસો અને વિશ્વાસ રાખીને અત્યારે કોળી સમાજના આગેવાનો ધરણા ઉપરથી સહી ઊભા થયા છે.
ભાઈ, આજે છેલ્લા ત્રણ દિવસથી અ, ઉપવાસ માટે બેઠા હતા, ન્યાયને લઈને તમારા ભાઈના મૃતદેહને ન્યાયને લઈને બેઠા હતા. આજે કઈ તરફનું સમાધાન, કઈ રીતે સમાધાન કરવામાં આવ્યું?
સમાજે જે નિર્ણય લીધો અત્યારે અને આગેવાનોએ અને સરકાર તંત્ર એવું કહે છે કે ચાર દિવસમાં કામ થઈ જશે, ચાર દિવસમાં કામ નહીં થાય તો ફરીને ઉપવાસ ઉપર બેસશો. અત્યારે સમાજે જે નિર્ણય લીધો એ નિર્ણય ઉપર આપણે સહમત છીએ.